પૈસાની લાલચમાં સંબંધોને શર્મસાર કરતો એક ચોંકાવનારો કિસ્સો Dahod જિલ્લાના દેવગઢ બારીયામાં સામે આવ્યો, જ્યાં એક પુત્રએ લોન માફ કરાવવા પોતાના જીવિત પિતાનો મરણનો દાખલો કઢાવી નાખ્યો અને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે પિતાના હાથમાં તેમનું મરણ પ્રમાણપત્ર હાથ લાગ્યું. પુવાળા વિસ્તારમાં રહેતા રાયસિંગભાઈના પગ નીચેથી ત્યારે જમીન સરકી ગઈ કે જ્યારે ઘરમાંથી તેને પોતાનું જ ડેથ સર્ટિફિકેટ મળ્યું. પુત્રએ નગરપાલિકામાં ખોટી માહિતી આપી અને આ ડેથ સર્ટિફિકેટ કઢાવ્યું હતું.
છોકરાએ ખોટો મરણનો દાખલો ઊભો કર્યો.
હા,
હા, તો પછી તમને ખબર કેવી રીતે પડી કે આ મરણનો દાખલો?
આ બીજે ઘેર મેકેલા હતા તો મારી થેલી મેકવું, આ થેલી મારી કઈથી ને મને કોઈકે કીધું કે તારો મરણનો દાખલો કઢાવી લાવેલા છે એમ. એટલે બીજે ઘેર થેલી મેકેલી તો થેલી ઓળખી જો, થેલી ઉપરથી મેં કાગળ કાઢ્યા.
હા.
તો મેં કાગળ કાઢીને તારીખ જોઈને કલ્લુભાઈ કંજો, કલ્લુભાઈએ ત્યાં ફોન કર્યા.
હા, પછી શું થયું?
તો પછી બીજા દાડા એ મને પાલિકાવાળા આવ્યા, તલીજીને કલ્લુભાઈ જોડેથી પછી પોલીસ સ્ટેશન લઈ જાય. પોલીસ સ્ટેશન મેં જવાબ.
ત્યારે આ અંગે પિતાએ નગરપાલિકાને લેખિતમાં જાણ કરી. પાલિકાએ રેકોર્ડની તપાસ કરી અને આરોપી પુત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ કેસમાં ખોટા પુરાવાના આધારે ડેથ સર્ટિફિકેટ નીકળ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું. તેમાં સબ રજિસ્ટ્રાર કચેરીના કર્મચારીની સંડોવણી છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. આ ઘટનાથી એ વાત સાબિત થઈ છે કે સરકારી દસ્તાવેજોનો દુરુપયોગ કરી નાણાકીય લાભ મેળવવા માટે લોકો ગમે તે હદ સુધી જઈ શકે છે.
અને સ્થળ ઉપર હું પોતે પણ ગયો હતો. અરજદાર જેનો મરણનો દાખલો નીકળ્યો છે એ જીવિત છે, તેમનું અમે પંચરોજ કામ કર્યું. આજુબાજુના સ્થાનિક રહેવાસી છે તેમની જોડેથી અમે પંચરોજ કામ કરીને તે પોતે હયાત છે તેનું અમે પંચરોજ કામ કર્યું અને કયા કારણોસર આવો દાખલો લેવામાં આવ્યો તેનું અમે પૂછપરછ કર્યો તો તેમના પિતાશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે લોનના હપ્તા નહોતા ભરાતા, 4-5 લોનો એવી હતી, એના કારણે આવું કૃત્ય કર્યું છે મારા છોકરાએ, એવું એમણે તેમના જવાબમાં અમને પંચરોજ કામ કર્યો હતો. તે બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે, પોલીસ તેની કાર્યવાહી હાલ કરી રહી.
ખોટો દાખલો જે અહીંયાથી ઇસ્યુ કરવામાં આવ્યો છે, એમાં અરજદાર દ્વારા જે પુરાવા એમને રજૂ કરવાના હોય એ પુરાવા એમને ખોટા રજૂ કર્યા છે એવું નગરપાલિકાના ધ્યાને આવતા જે તે કર્મચારી દ્વારા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર અને કાયદેસર કાર્યવાહી કરવા માટેના પગલાં લીધા છે અને આવનાર સમયમાં જે પણ નિયમ મુજબ કરવાનું થશે એ નગર.